નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો મિત્રો, જુલાઈ બે હજાર પચીસ સેશન્સની ને બધાને ખ્યાલ છે કે એક્ઝામ થઈ ગઈ છે, ઓકે? તો યુનિવર્સિટી અમુક રિઝલ્ટ ડિક્લેર કરવાના શરૂ કરી દીધા છે. તો કયા રિઝલ્ટ ડિક્લેર કર્યા છે? જસ્ટ આપણે યુનિવર્સિટીના પોર્ટલ પર જઈએ તો ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં આપણે લખીએ કે B A O U result, okay? B A O U result ઉપર આપણે જેમ ક્લિક કરશું એટલે આપણી સમક્ષ ઓપન થઈ જશે. આ લિંક આપેલી છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈશું, ઓકે? તમારી સમક્ષ મિત્રો જુલાઈ બે હજાર પચીસ સેશન્સ, તો આપણે જોઈશું તો જુલાઈ બે હજાર પચીસ સેશન્સમાં ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટેના રિઝલ્ટ કયા આવ્યા છે? તો કે બીએ બીકોમ ઓલ્ડ કોર્સિસના રિઝલ્ટ અહીંયા અપડેટ થયા છે. ક્લિયરલી મેન્શન છે, ગ્રેજ્યુએટમાં બીએ બીકોમ ઓલ્ડ કોર્સનું રિઝલ્ટ આવેલું છે અને બીકોમ ટીવાયનું રિઝલ્ટ આવેલું છે, ઓકે? પછી તમારે બીએસસી IT એનું સેમ સિક્સનું રિઝલ્ટ આવેલું છે, માસ્ટર્સમાં એમસીએ સેમ ફોરનું રિઝલ્ટ આવ્યું છે, એમજી ટુનું રિઝલ્ટ આવ્યું છે અને એમએસસી IT same ફોરનું રિઝલ્ટ અહીંયા અપડેટ થયેલું છે, ઓકે? જે વસ્તુ અહીંયા મેન્શન છે મિત્રો, જો તમે આમાં એક્ઝામ આપેલી હશે તો જરૂરથી પોતાનું રિઝલ્ટ ચેક કરી લેજો. જો મિત્રો, અત્યારે યુનિવર્સિટીએ પોર્ટલ પર રિઝલ્ટ અપડેટ કરવાના શરૂ કરી દીધા છે, it means કે હવે જેમ જેમ યુનિવર્સિટીનું કામ પતતું જશે, જેમ જેમ રિઝલ્ટ અપલોડ થશે, તેમ તેમ અહીંયા બધી વસ્તુઓ અપડેટ થતી રહેશે. તો જરૂરથી યુનિવર્સિટીનું પોર્ટલ એ હંમેશા ચેક કરતું રહેવાનું, ઓકે? એટલે જેમ અહીંયા રિઝલ્ટ આવી જશે તો તમને એ વસ્તુનો આઈડિયા આવી જશે, એ વસ્તુનો તમને ખ્યાલ આવી જશે, ઓકે? ક્લિયરલી ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટે મેન્શન છે મિત્રો કે બીએ બીકોમ ઓલ્ડ લખ્યું છે, it means કે ઓલ્ડ કોર્સનું રિઝલ્ટ છે. પછી લખ્યું છે B BCom T Y, okay? BCom ટીવાયનું result છે. પછી બીએસસી IT same six એમનું રિઝલ્ટ છે અને માસ્ટર કોર્સિસના પણ અમુક રિઝલ્ટ અહીંયા અપડેટ થયેલા છે, ઓકે? તો તમારા ફ્રેન્ડ્સ સાથે, બધાની સાથે આ વિડીયોને શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે યુનિવર્સિટીના પોર્ટલ પર રિઝલ્ટ અપડેટ થવાના શરૂ થઈ ગયા છે, ઓકે? અને મિત્રો, જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે, વોટ્સઅપ ચેનલ છે, એ રીતે આપણે એક ઇન્સ્ટાગ્રામ ચેનલ બી ચાલુ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી શકો છો. ઘણી બધી મહત્વપૂર્ણ અપડેટ્સ, માહિતીઓ તમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પરથી પણ મળતી રહેશે, ઓકે? તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ એક નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.